દિયોદર તાલુકાના સોની પાસે સુજલામ સુફલામની દિવાલમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો. ચોમાસામાં આવેલા વરસાદી પાણીમાં ગરકાવ થઈ હતી સાઈડમાં બાંધેલી દિવાલ. ચોમાસામાં પણ વારંવાર પુલિયા ઉપર ભરાઈ જતું હતું પાણી. ફરી એકવાર ભ્રષ્ટાચારની દિવાલ બનતા સ્થાનિકોમાં રોષ ફાટ્યો. જુઓ લોખંડ વગરની આરસીસી દિવાલ. શું આ દિવાલ આવતા ચોમાસા સુધી ટકશે ખરી? શું ટેન્ડર પ્રક્રિયામાં લોખંડની વપરાશ કરવા માટે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત હશે? ભ્રષ્ટાચારના અનેક સવાલો સાથે સ્થાનિકોમાં આક્રોશ. માત્ર ખિસ્સા ભરવામાં રસ ધરાવતા આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને કેમ આપી દેવામાં આવે છે ટેન્ડર? કોના ઇશારે આવા ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોને મળી જાય છે કામ? સુજલામ સુફલામમાં આરસીસી દિવાલ માત્ર કપચી અને રેતથી માત્ર બતાવવા પૂરતો જ સિમેન્ટ વપરાઈ રહ્યો.
સુજલામ સુફલામ ઉપર અનેકવાર ભ્રષ્ટાચારોના ગાબડા સામે આવ્યા છે, ત્યારે ફરી એકવાર જ્યારે ગત ચોમાસામાં આજે દિયોદરથી મુખ્ય જે રસ્તો અહીંયા ભીલડીને જોડતો આ રસ્તો છે અને આ રસ્તો વારંવાર ચોમાસામાં ભરાઈ જવાથી, આ પુલીઓ પણ ભરાઈ જવાથી અનેક અહેવાલો અમારા થકી અમે પ્રકાશિત કર્યા છે. પરંતુ જ્યારે આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં જ્યારે વરસાદ આવ્યો અને વરસાદના લીધે જ્યારે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ દ્રશ્ય આખા આ ધોવાણ થઈ ગયેલું હતું, કારણ કે અગાઉ પણ આ બાબતે ભ્રષ્ટાચાર અહીંયા થઈ ચૂક્યો છે. કારણ કે જે પ્રકારના અહીંયા દ્રશ્ય જોઈ રહ્યા છો, જે કામ થતા હતા એ કામથી પણ તમે જે પ્રકારના જોઈશો, ત્યારબાદ આ જે નવો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, અહીંયા દિવાલ બનાવવામાં આવી છે જે અહીંયા તૂટી ગઈ હતી ચોમાસાના લીધે. પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાવાથી વારંવાર આવા બનાવો અનેક કેનાલોમાં જે ભ્રષ્ટાચાર થયો છે ત્યાં અનેક જગ્યાએ આવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ખાસ કરીને અમારી ટીમ આજે પહોંચી છે. આ દિવાલ જ્યારે બની રહી છે, આ દિવાલમાં અહીંયા સીસી કહે છે, આમ તો આરસીસી કહેવાય, આરસીસી જ ભરવું પડે કારણ કે આ પાણીનો મુખ્ય મારો છે. અહીંયા ચોમાસામાં મોટા પ્રમાણમાં વરસાદ આવતો હોય છે. જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ કેનાલો ધોવાઈ જાય છે. એનું મુખ્ય એક જ કારણ છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત હોય છે અને આ મિલીભગતની અંદર આ જે દિવાલ છે એ દિવાલ કોન્ટ્રાક્ટર અને જે એસઓ છે એ બંને એવું જ કહી રહ્યા છે કે આ સીસી દિવાલ છે. તો શું સીસી દિવાલમાં પણ સ્ટીલ ના આવે? અને આરસીસીમાં લોખંડ સિવાય આરસીસી ભરાતી નથી. પાણીનો જે જે જગ્યાએ પાણીનું કામ થાય ત્યાં ચોક્કસથી લોખંડ વાપરવાનું હોય છે, પરંતુ અહીંયા કોન્ટ્રાક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે લોખંડનું બિલકુલ નામ જ નથી. જ્યારે ટેન્ડર પાડવામાં આવ્યું, આ ટેન્ડરમાં પણ નામ નથી. એટલે કહી શકાય કે જે અધિકારીઓ દ્વારા, સરકાર દ્વારા જે ટેન્ડર પાડવામાં આવે છે, જે અધિકારીઓ દ્વારા ટેન્ડર લખવામાં આવે છે, શું આ એમને ખબર નથી કે અહીંયા પાણીનો મુખ્ય માર્ગ છે તો અહીંયા આપણે લોખંડથી આ આરસીસી દિવાલ બનાવવી જોઈએ? અહીંયા માત્ર ને માત્ર સાધારણ સિમેન્ટ અને કોન્ક્રીટ અને રેતીમાં આ દિવાલ બનાવી દીધી છે. અહીંયા જુઓ, આ દ્રશ્ય એ પણ બતાવવાની કોશિશ કરી. અમારી પાસે એ પણ વિડીયો છે કે અહીંયા દિવાલ બનતી હતી, માત્ર રેતીમાં આ દિવાલ ઊભી કરી દેવામાં આવી છે. અત્યારે હાલ પણ આ કામ પૂર પૂર જોશમાં ચાલુ છે. જે પ્રકારના દ્રશ્યો અમે બતાવશું, ભ્રષ્ટાચારના કોપડા મુખ્ય કેનાલો હોય કે સુજલામ સુફલામ હોય, જ્યાં જ્યાં કામ હોય છે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થાય છે. જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મારી સામે, અહીંયા આ કામ એક અહીંયા દિવાલ જે ગઈકાલે મેં દ્રશ્યો બતાવ્યા હતા અને એ દ્રશ્યો આપ મારી પાસે આજે પણ છે કે અહીંયા જ્યારે જ્યારે મેં કેમેરો માર્યો છે અને એને રિપેર કરવાના કામ કર્યા છે. અહીંયા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, એસઓ સાથે અહીંયા ટેલિફોનિક વાત થઈ છે મારી, જે આ સુજલામ સુફલામમાં જે નિગમના અધિકારી છે એમની સાથે પણ વાત થઈ છે, અહીંયા કોન્ટ્રાક્ટર દ્વારા પણ વાત થઈ છે, પરંતુ બંનેનું એ કહેવું એવું જ છે કે અહીંયા જ્યારે વાત કરવામાં આવે તો જે અહીંયા જે દિવાલ બનાવવામાં આવી છે અને આ દિવાલને સીસી દિવાલ કહેવાય છે અને સીસી દિવાલમાં લોખંડ ના હોય. આવું કોણે કહ્યું કે સીસી દિવાલમાં લોખંડ ના હોય? કયા કારણસર લોખંડ વાપરવામાં નથી આવ્યું? માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે લોખંડ વાપરવામાં નથી આવ્યું. અધિકારીઓથી લઈ કોન્ટ્રાક્ટરોથી લઈને
છે ને એમાં બિલકુલ સ્ટીલ લીધું જ નથી.
કયા કારણસર નહીં લીધું?
હવે એ અમને સરકારને ખબર હોય અને સાહેબોને ખબર હોય, એ અમારો વિષય નથી. હું કોન્ટ્રાક્ટર છું એટલે મને તો ટેન્ડર મળે એ પ્રમાણે કામ કરવાનું હોય.
એટલે ટેન્ડરમાં લોખંડનો કોઈ ઉલ્લેખ જ નથી.
નથી નથી, હું તમને ટેન્ડર કોપી પણ આપી શકું. અને અહીંયા જે આપણો રોડનો ખરો ને ત્યાં લોખંડ લીધું છે એ ત્યાં આપણે નાખવાનું છે.
ઓકે, પણ આ તો મુખ્ય તૂટવાનો જે આજે દિવાલ તૂટી ગઈ છે એ દિવાલ પાણીના કારણે જ તૂટી છે.
હવે બધી સાચી વાત, પણ એ હવે મારો વિષય સાહેબોને જોવાનું હોય છે અને સરકારને જોવાનું.
તો પણ જ્યાં જ્યાં પાણીનું કામ કરવામાં આવે છે અહીંયા ચોક્કસથી લોખંડ વાપરીને જ કામ કરવાનું હોય છે, તો આમાં કેમ ઉલ્લેખ નથી? એનું કારણ શું હોઈ શકે?
હવે અમને ખબર ના હોય, હું એક કોન્ટ્રાક્ટર છું, મને સરકાર કામ આપે એ પ્રમાણે કામ કરવાનું હોય, એ જે આપે એ પ્રમાણે કામ કરવાનું, મારું પોતાનું આમાં કશું જ ના ચાલે, બરોબર. અને તમારે ટેન્ડર કોપી જોઈતી તો હું આપી દઉં, કારણ કે સ્ટીલ છે જ નહીં તો કેટલા નાખું.
સ્ટીલ એમાં ઉલ્લેખ જ નથી કર્યો.
એપ્રોન ના, આ દિવાલમાં બિલકુલ ઉલ્લેખ નથી. એપ્રોનમાં છે, એપ્રોનમાં સ્ટીલ છે, આપણે કરીએ ત્યાં નાખવાનું છે.
તો આજ તો મુખ્ય દિવાલ છે ને જે તમે સીસી બનાવીએ છે,
બધી મુખ્ય દિવાલ સાચી વાત છે, પણ નથી એનું તો શું કરીએ?
આરસીસી લોખંડ વગર બનાવી છે, લગભગ 4 મહિના તો ટકે તો ઘણી ટકી કહેવાય તો, પણ પાણી આવ્યો એની ઘડી આ વળે પાછું એનું આ હિયાકાશો રહેવાની જ છે અમારે તો પાછી.
તો બેદરકારી ખરી ને બનાવવામાં?
બેદરકારી, પૂરેપૂરી બેદરકારીથી બનાવી છે.
એવા લોખણો અમન લાવ્યો તમે નાખો.
હા, પણ એકલી ઓલી સિમેન્ટ ને કપચી વાપરી છે, કોઈ લોખંડ તો અમારે જરાય બોજ્યું નથી.
હે,
આ તો વળે પાણી આવશે એની ઘડીએ તો ઊંધું પડવાનું જ છે. 4 મહિને પછી એને આ રોડના રસ્તાનું વળે પાછા પુલનું પાછું એનું હિયાકાશો કાયમી અમારે રહેવાની જ છે.
ફરી એકવાર ભ્રષ્ટાચારના કાપડા પડી જવાના છે. આ શું તમને શું લાગે?
હવે એમાં કેનાલની બાજુમાં જે આરસીસીનું કામ ચાલુ કર્યું છે એમાં બિલકુલ લોખંડ નાખેલ નથી અને માલ પણ એટલો બધો બનેલો નથી. હવે આ જો વધારે પડતું પાણી આવ્યું તો આજે છે પાછી ફરી હતી એની પરિસ્થિતિ થવાની છે.
કોન્ટ્રાક્ટર કે આમાં લોખંડનું પરમિશન જ નથી નાખવાનું એવું કે?
કોન્ટ્રાક્ટર એવું કહેતો હોય પણ લોખંડ વગર તો આરસીસી શક્ય જ નથી ને, એના તો બહુ પાણીનો માર છે, એટલે કઈ રીતે આ રહેવાનું એમ મારું કહેવાનું છે. એટલે આમાં લોખંડ નાખીને વ્યવસ્થિત બનાવે તો સારી રીતે રહે ને, કે આ તો વળી એમને એમ પડી જવાનું છે.
બીજો ફેરાથી કોમ ચાલે છે પણ રે એવું કરતા જ નથી. નકલી કોમ કરી અને પૈસા લઈ લીધી સરકારના, કોઈ કોમમાં ઠકાણું પાડતા નથી.
કશું નથી, હું સાને તું મત થઈ.
આયા તા ડીસાથી.
અચ્છા, કયા વિભાગના હતા?
એ ભાઈ પણ ખબર હે નહીં, હું આ ખેડૂત.
બોલાવતા હતા. અમે તો મજૂરિયા માણસ, આપણને કોઈ ખબર.
એટલે હાલ આ કોમ તો તમે જ કરો છો ને?
કોમ અમે.
તો આટલું હલકું હોય, ખાલી રેતનું ચણી નાખવાનું?
રેતમાં ક્યાં સાહેબ, જે અમને
કે ઈ પ્રમાણે નોખી બાપડા.
3 ટકા રેત અને 3 ટકા કપચી અમે નાખો એમાંથી અમારે.
આના આ જે દિવાલ બને એને શું કહેવાય? કઈ દિવાલ કહેવાય?
આરસીસી.
તો આરસીસીમાં લોખંડ વગર આરસીસી બને?
ભાઈ, ટેન્ડર મેં સાહેબ જઈને જુઓ પ્રો, હોય તો નોખશે પ્રો કોન્ટ્રાક્ટર. ટેન્ડર તો પડ્યું હશે તો અમે લોખંડ તો હશે જ કે.
આ વસ્તુ બરાબર.
આરસીસીમાં ટેન્ડરમાં લોખંડ જ નથી.
ખાલી રહેશે જ નહીં,
ના નહીં હોય ઉટાણે નહીં નોખતા ના હો તો નોખો જ પ્રો. તમે ટેન્ડર પેલું જઈને જોઈ આવો.
આ નહીં પાડશે આ રૂહમ.
અમે તો.